ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા વિભાગનું ઓનલાઈન સર્વર સવારથી ઠપ્પ થવાને કારણે જાહેર વિતરણ વ્યવસ્થા ખોરવાઈ હતી. કરોડોના ખર્ચે તેર વર્ષથી અમલમાં મુકાયેલ બારકોડ રેશન કાર્ડ સિસ્ટમમાં ખામી આવી રહી છે. રેશન શોપમાં દુકાનદારોનું લોગિન ન થતા સવારથી રેશન કાર્ડ ધારકો વિના મૂલ્યે મળતા અનાજ ઉપરાંત અન્ય રેશન જથ્થો મેળવવાથી વંચિત બન્યા હતા.
હું આજે રેશન કાર્ડ દુકાને કાર્ડ ધારક તરીકે હું અનાજ લેવા ગયો અને સવારનો આજે સર્વર ડાઉન છે અને સિસ્ટમ બંધ છે, જેના કારણે આજે હું નોકરી ધંધા લોકો હોય એ આજે હું રજા પાડીને આવ્યો છું અને તે છતાં આજે હું લગભગ બેથી ત્રણ વાર ગયો, હજી બી સર્વર ડાઉન છે અને સિસ્ટમ ફેલ છે. અને સરકાર આમાં તાત્કાલિક ધોરણે આનું ચાલુ કરાવે તો નાના મધ્યમ વર્ગને આનું અનાજનો લાભ મળે અને ધક્કા ના થાય.
દુકાને અનાજ લેવા આવું છું, બે ત્રણ દિવસથી હું ધક્કા ખાઉં છું. તો આમાં આ આપણે કોમ્પ્યુટરમાં સિસ્ટમ આપણે થોડુંક બરાબર આવતું નથી, સર્વર ડાઉન આવે છે, ક્યારેક શું આવે છે. તો એના માટે હું બેથી ત્રણ ધક્કા નોકરીએથી રજા પાડીને હું આવ્યો છું, પણ મારી આખી રજા પડી ગઈ છે. એના માટે કંઈક સુધારો કરવા વિનંતી.